મહેસાણા જિલ્લાના કડી તાલુકાના બોરીસણા ગામે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખ્યાતિ હોસ્પિટલ સંચાલિત આ કેમ્પ હતો અને મોટી સંખ્યામાં બોરીસણા ગામના લોકોએ હેલ્થ ચેકઅપ માટે પહોંચ્યા હતા. ત્યારે કેટલાક લોકોને એવું કહેવામાં આવ્યું કે તમને વધુ સારવાર માટે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ આવવું પડશે, તેમ કહીને ખ્યાતિ હોસ્પિટલના જે કર્મચારીઓ હતા તેઓ અમદાવાદ હોસ્પિટલ આ દર્દીઓને લાવવામાં સફળ પણ થયા હતા અને ત્યારબાદ તેમને ચેકઅપના નામે એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી, તેમના હૃદયનું ઓપરેશન કરી દેવામાં આવ્યું અને લાખો રૂપિયા ખંખેરી લેવામાં આવ્યા. આ સમગ્ર કૌભાંડ જેમાં બે લોકોના મૃત્યુ નિપજ્યા ત્યારબાદ આ ખ્યાતિ હોસ્પિટલનો ભાંડો ફૂટ્યો હતો અને તે તપાસ કરવામાં આવતા એક બાદ એક મહત્ત્વના ખુલાસા થયા હતા અને અગાઉ પણ આ પ્રકારે આ હોસ્પિટલ પૈસા પડાવી ચૂકી હોવાની વિગતો સામે આવી હતી, જેને લઈને રાજ્યભરમાં તેના ઘેરા પડઘા પડ્યા બાદ આ મામલે 3 જેટલી પોલીસ ફરિયાદ પણ અમદાવાદ ખાતે નોંધાઈ હતી અને જે તપાસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનાની ગંભીરતા લઈને તપાસ શરૂ કરી હતી, જેમાં ખ્યાતિ હોસ્પિટલમાં જે હોસ્પિટલના ડિરેક્ટર ચિરાગ રાજપૂત, રાહુલ જૈન, પ્રતિક ભટ્ટ, પંકિત પટેલની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે અન્ય મુખ્ય આરોપી કાર્તિક પટેલ જે હાલ ફોરેનમાં છે તેની પણ ધરપકડ કરવા માટે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે.
આપ બધા જાણો છો કે ગઈ તારીખે 12 તારીખે આ ખ્યાતિ હોસ્પિટલની વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને પ્રથમે વસ્ત્રાપુર પીઆઈએ એની તપાસ સંભાળી હતી અને આ પછી સીપી સાહેબની હુકમથી આ કેસ ક્રાઇમ બ્રાન્ચનું ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું. એક આરોપી ડૉક્ટર વજરાની, પ્રશાંત વજરાનીની 5 દિવસની રિમાન્ડ અને પછી ફરી રિમાન્ડની માંગણી કરતાં એમાં પણ ઘણી બધી કડીઓ ક્રાઇમ બ્રાન્ચનું મેળવવામાં સફળ થઈ છે. ટોટલ આરોપી આપણે જોઈએ તો અત્યાર સુધી 8 આરોપી જાહેર કરવામાં આવે છે, જેમાંથી એક આરોપી પહેલાં પકડાઈ ચૂક્યા છે. 5 આરોપીનો પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચે કાલે અલગ અલગ સ્થળો પર રેડ કરતા પાંચોનો પકડવામાં સફળ થઈ છે. આ જ્યારે અહીંથી પહેલાં આ લોકો બધા ઉદયપુર ગયા અને ઉદયપુરથી રાજસમંદ ગયા અને રાજસમંદથી ચિરાગ રાજપૂતનો દોસ્ત છે એને ફાર્મ હાઉસ ખેડામાં રૂક્યા હતા. આ લોકો નોર્મલ કોલ પર વાત ના કરતા હતા, ચાઇનીઝ અને રશિયન એપથી એકદૂજાની સંપર્કમાં હતા, જેનો ધ્યાનમાં લઈને ડીસીપી ક્રાઇમ અજીત રાજન સાહેબ અને એસીપી શ્રી ભરત પટેલ અને તમામ સાયબરની પણ ટીમો, ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ કુલ 10 ટીમો બનાવવામાં આવેલ હતી અને સાયબર એક્સપર્ટની પણ મદદ મેળવી અને આ લોકોનો લોકેટ કર્યા અને ગઈકાલે આ લોકોનો ત્યાંથી ધરપકડ કરીને આજે અહીંયા લઈને આવો.
હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે, પ્રથમ જેટલા બી ટાઈમ અમે મળ્યા છે એની પૂછપરછમાં ચિરાગ રાજપૂત એનો મેઇન આરોપી છે. ચિરાગ રાજપૂતનો ભૂતકાળ પણ ગુનાહિત છે. મુંબઈમાં એને વિરુદ્ધમાં ચીટિંગનો ગુના દાખલ થયેલા છે. અને જોઈએ તો આ પહેલાં મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ અલગ અલગ હોસ્પિટલમાં કામ કરતો હતો અને ખ્યાતિથી પહેલાં આ સાલ હોસ્પિટલમાં કામ કરતો હતો. ત્યાં પણ વાઇસ પ્રેસિડેન્ટની હોદ્દા ઉપર હતા. ત્યાંથી ખ્યાતિ હોસ્પિટલમાં આવ્યો અને અત્યારે એની પગાર 7 લાખ રૂપિયા મહિના છે. અને ખ્યાતિ હોસ્પિટલનો બીજા જો મેઇન આરોપી છે આ રાહુલ જૈન છે, જો સીએનો તરીકે ત્યાં કામ કરતા હતા. તમામ પૈસાની હેરફેર અને ઓડિટ રિપોર્ટ્સ જનરેટ કરવાનું, ખર્ચા પણ કરવાનું, અગર કોઈ ગિફ્ટ આપવાનો છે, કમિશન આપવાનો છે, આ પણ સેલ્ફ વિડ્રોલ અથવા ચેક મારફતે કમિશન અપાવતો હતો. આ પણ ખ્યાતિ હોસ્પિટલથી પહેલાં સાલ હોસ્પિટલમાં કામ કરતા હતા. અને ખ્યાતિ હોસ્પિટલની અગર અમે ઇન્કમ જોઈએ તો 70%, 70% સરકારી યોજનાઓમાંથી જો એનો પૈસા મળે છે, એનો કુલ રિવેન્યુ 70% ત્યાંથી આવતો હતો અને 30% ઓપીડી અને જો હોસ્પિટલ જેના પાસે સર્જરી અને દાખલ કરવા માટે જો એને રૂમની વ્યવસ્થા નથી, આમ દર્દીઓ મારફતે 30%નો રિવેન્યુ ત્યાંથી મિલતો હતો. ચિરાગ રાજપૂતે તાલુકા કપડવંજ, જિલ્લા ખેડા અને એનો જો ફાર્મનો માલિક છે આ છે પ્રતીક કાંતિભાઈ પટેલ. પ્રતીક કાંતિભાઈ પટેલનો ફાર્મ છે ઉકેરડીના મુવાડા, તાલુકા કપડવંજ, જિલ્લા ખેડાનો.
સર, આરોપીને ભાગવામાં મદદગારી છુપાવવા કરી તેની સામે કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવશે ખરા? આજે પ્રતીક છે, અન્ય કોઈ?
આ જેને મેં હું આપનું કીધું છે કે ઘણા બધા એને એડવાઇસ લીધી અને મોબાઈલમાં એવિડન્સીસ ડિલીટ કર્યા અને પુરાવાનો નાશ કરવામાં આવ્યો, તો એને વિરુદ્ધમાં પણ 201ની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આરોપીના મોબાઈલ ફોન કોઈ જપ્ત કરવામાં આવેલા છે?
આરોપીઓનો મોબાઈલ અત્યારે સીઝ કર્યા છે અને એનો એફએસએલમાં મોકલવામાં આવશે તાકે જો ડિલીટ ડાટા છે.
ચિરાગ બધાને સાથે લઈને નીકળો તો એક સાથે.
ચિરાગ અને રાહુલ જૈન અને મિલિંદ આ લોકો પહેલાં ગયા હતા ને બાકી બે બાદમાં પાછળ ત્યાં.
બાકીના બે લોકો કઈ કઈ રીતે એના સુધી પહોંચ્યા?
આ લોકો ત્યાં ઉદયપુર એકઠા થયા હતા ને અહીંથી ગાડીમાં ગયા હતા.
બે પકડાય બાકીના જેના નામ હતા ને એ લોકોના.
કેવા પ્રકારની ભૂમિકા આખા કેસમાં હતી, આખા કાંડની?
જો નથી બે પકડાયા.
અત્યારે પકડાયા પંકિલ અને પ્રતીક.
આ લોકો માર્કેટિંગ અસિસ્ટન્ટ તરીકે ચિરાગ રાજપૂત માટે કામ કરતા હતા. આ ગામમાં સરપંચોના જઈને સંપર્ક કરે, લોકલ લોકોનો સંપર્ક કરે અને નાના મોટા જ્યાં ગામડાઓમાં હોસ્પિટલ છે ત્યાં જ્યાં દર્દીઓ આવતા હોય એનો સંપર્ક કરે કે કોઈ તમારો વધારે સર્જરી અથવા સ્પેશિયલાઇઝ ટ્રીટમેન્ટની જરૂરત હોય તો આપ જો ખ્યાતિ હોસ્પિટલ રેફર કરશો તો આપનો કમિશન પણ મળશે.
સાહેબ, તમે ડોક્ટરની વાત કરી કે એ લોકોને પણ આ લોકો કમિશન આપતા હતા, કેટલાક ડોક્ટરોના આવા દર્દીઓ આવે, તો એવા કેટલા ડોક્ટરોના નામ આવ્યા કે જે રીતના દર્દીઓ મોકલતા હોય? અને આ ખાલી પ્રશાંત સિવાય બી બીજા કોઈ સર્જરી કરવા માટે ડોક્ટરો આવતા હતા જેનું કંઈ નામ સામે આવ્યું હોય?
એમાં 3થી 4 લોકોનો પેનલ હોય છે. આ લોકો ત્યાં સર્જરી કરવા આવતા હતા અને જેવી રીતે આપનો પૂછ્યો છે કે ભાઈ આ કમિશન કોને કોને લીધું, આ ખરેખર આ કહે છે કે અમે ચેકથી બધા ગિફ્ટ લીધા છે અને કમિશન અમે ચેકથી આપતા હતા. આ લોકોનો આ ટેકનિકલ અને અકાઉન્ટ ડિટેલ્સની મદદથી આ બધું ચેક કરવામાં.
એટલું જ નહીં, આ સમગ્ર ઘટનામાં પ્રશાંત વજીરાણી નામના જે આરોપી છે તેને પ્રથમ વખત, એટલું નહીં, આ સમગ્ર ઘટનામાં જે એન્જિયોગ્રાફી કરનાર ડૉક્ટર છે પ્રશાંત વજીરાણી, જે આરોપી છે, તેની પહેલાં જ ધરપકડ કરી લેવામાં આવી હતી. આ મામલામાં કાર્તિક પટેલની ધરપકડ થયા બાદ મહત્વના ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. RAJNITISANDESH ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.